ફરીથી ગરમ લોહ સ્તંભો કરાવો, ફરીથી ગરમ લોહ સ્તંભો કરાવો, હયાતી છે પ્રહલાદની એ ચકાસો. ને ઘણા શેકશે રોટલા ખુદના ત્યાં પણ, ઘણા શેકશે રોટલા ખુદના ત્યાં પણ, ગમે ત્યાં ન કાઢો તમારો બળાપો. ને જગતમાં જે ઈશ્વરને શોધી રહ્યા છે, જગતમાં જે ઈશ્વરને શોધી રહ્યા છે, તમે એમને બસ અરીસો બતાવો. નિયમ છે રમતનો અહીં સાવ નોખો, નિયમ છે રમતનો અહીં સાવ નોખો, ન જીતી શકો તો રમતને બગાડો. ને હજી કૃષ્ણની ગીતા ગુંજે હવામાં, હજી કૃષ્ણની ગીતા ગુંજે હવામાં, તમે પણ તમારામાં શ્રાવક જગાડો. હજી કૃષ્ણની ગીતા ગુંજે હવામાં, તમે પણ તમારામાં શ્રાવક જગાડો. ને અહીં માન સન્માનની વાત ક્યાં છે? અહીં માન સન્માનની વાત ક્યાં છે? છે ખડકી અહીં, સેજ મસ્તક નમાવો, ફરીથી ગરમ લોહ સ્તંભો કરાવો, હયાતી છે પ્રહલાદની.